કરજણ સરસ્વતી વિદ્યાધામ ખાતે સ્કૂલ કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. કરજણ આમોદ રોડ ઉપર આવેલ સરસ્વતી વિદ્યાધામ ખાતે આજ રોજ સ્કૂલ કક્ષાનો વિજ્ઞાન મેળો યોજવામાં આવ્યો હતો. બાળકોમાં વિજ્ઞાન પ્રત્યેની જાગૃતિ આવે જે હેતુથી આવા વિજ્ઞાન મેળાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત યોજાયેલ વિજ્ઞાન મેળામાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વિષયો ઉપર કલાકૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા આરોગ્ય, પ્રાકૃતિક ખેતી, પરિવહન, ખોરાક, સ્વચ્છતા અને પર્યાવરણ અંગેની વિવિધ ચાલીસ કૃતિઓ બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ આ વિજ્ઞાન મેળામાં ભાગ લઈ વિજ્ઞાન મેળાથી પરિચિત થયા હતા.
શ્રી સરસ્વતી વિદ્યાધામ કરજણ ખાતે આજે વિજ્ઞાન મેળાનું આયોજન કરેલું છે, જેમાં કુલ પાંચ પ્રકારના વિષયોને આવરી લેવામાં આવ્યા છે. પહેલો વિષય છે આરોગ્ય, ખોરાક, સ્વચ્છતા. બીજો વિષય છે પ્રાકૃતિક ખેતી. ત્રીજો વિષય છે પરિવહન સંદેશ. ચોથો ગાણિતિક મોડેલ અને પાંચમો વિષય છે પર્યાવરણ, કચરા વ્યવસ્થાપન. તો આમ પાંચ પ્રકારના વિષયોમાં કુલ ચાલીસ જેટલી કૃતિઓ શાળાના વિદ્યાર્થી ધોરણ છથી લઈને બાર ધોરણના વિદ્યાર્થીઓ સહભાગી થયા છે. કુલ એકસો ને દસ વિદ્યાર્થીઓએ છેલ્લા ચાર પાંચ દિવસથી તૈયારીઓ કરી અને આજે કૃતિઓનું પ્રદર્શન મૂક્યું છે. આ પ્રદર્શનમાં નવીનતમ આવિષ્કારો, જે કંઈક નવી સંશોધનો થયા છે તે મોડલો રજૂ કરવાનો પ્રયત્ન બાળકોએ કર્યો છે. સરાહનીય કાર્યમાં મદદરૂપ થવા માટે વિદ્યાલયના સાયન્સ વિભાગના આચાર્યો શ્રી પ્રેરકભાઈ, અહીંયા આગળ માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી તરુણભાઈ સહિતની ટીમ, કુલ સાત જેટલા આચાર્યોએ, શિક્ષકોએ આમાં મદદરૂપ થયા છે અને તેમના પ્રોત્સાહનના કારણે આ એક સરસ મજાનું કરજણના આંગણે શ્રી સરસ્વતી વિદ્યાધામ ખાતે વિજ્ઞાન મેળાનું આયોજન થયું છે. ઘણા બધા મુલાકાતીઓ એમાં સહભાગી થઈ લાભ લીધો છે. ધન્યવાદ.